ભારતીય કલા અને સાંસ્કૃતિક સંપદાઓનું જતન અને સંવર્ધન કરતી સંસ્થા કલાતીર્થ ટ્રસ્ટ દ્વારા તાજેતરમાં શ્રી સ્વામિનારાયણ વિશ્વ પ્રતિષ્ઠાનમ છારોડી ગુરુકુળ ahmdabad ખાતે gujarat રાજ્યના પૂર્વ મુખ્ય સચિવ પી.કે. લહેરીના અધ્યક્ષસ્થાને અને પરમ પૂજ્ય ગુરુવર્ય માધવપ્રિયદાસજી સ્વામીની પાવન ઉપસ્થિતિમાં એવોર્ડ સમારોહ ભવ્ય રીતે ઉજવવામાં આવ્યો હતો. આ પ્રસંગે વર્ષોથી ઇતિહાસ અને પુરાતત્વવિદ તરીકે કાર્યરત રહીને ભારતીય કલા, શિલ્પો, સ્થાપત્યો, દેવાલયોને ઉજાગર કર્યો છે તેવા 10 કલા સાધકોને શ્રીમતી પન્નાબહેન રસિકલાલ હેમાણી પુરસ્કૃત રોકડ રાશિ સાથે સંસ્કૃતિ સંવર્ધક સન્માન 2025 શાલ અર્પણ કરીને અભિવાદન કરવામાં આવ્યું. શ્રીમતી પન્નાબહેન હેમાણી પુરસ્કૃત રોકડ રાશિ રૂપિયા 2,20,000ના પુરસ્કારોનું એનાયત કરવામાં આવ્યા હતા.
એ વિશ્વમાં ક્યાંય નથી અને એ છે શિવ તત્વ છે. પણ એને ચોર ક્યાંથી દેખી શકે? એમ રમણીકભાઈ, આ તમારા પટારામાં તમારા હૃદયની સંવેદનાઓ ભરી છે, ભાવનાઓ ભરી છે. રથનાભો કલા યત્ર પ્રતિષ્ઠિતા, ઉપનિષદનો મંત્ર છે. અરા ઇવ રથનાભો કલા યત્ર પ્રતિષ્ઠિતા. જેમ રથ ચક્ર હોય, એની ધરી હોય, ધરીની આસપાસ લાકડાનો અસલ કાઠિયાવાડીમાં બધો ઢેબો હોય, એમાં આરા હોય, એના ઉપર પાછી લાકડાની રિંગ હોય, એના ઉપર મુનિઓની ભૂમિમાંથી જ કલા અને તીર્થનો સંગમ ઉઠી શકે. કલા અમારો તો બહુ વિષય નથી, ભલે છૂટું પડેલું ફૂલ હોય છતાં સુંદર છે, પણ ભારતીય હર કલા પરમ તીર્થ સાથે જોડાયેલી છે, પરમાત્મા સાથે જોડાયેલી છે. કલા તીર્થ છે. ગ્રીક, રોમન, આ બધી સંસ્કૃતિઓમાં કલા ઓછી નથી, પણ એ કલા માત્ર કલા માટે છે. કલા રૂટને, મૂળને સમર્પિત નથી.
કલાતીર્થ ટ્રસ્ટના અધ્યક્ષ રમણીક ઝાપડિયાએ જણાવ્યું હતું કે ચાલુ વર્ષે નવી પેઢી ભારતીય કલા અને સાંસ્કૃતિક સંપદાનું સંવર્ધન કરતી થાય, આ દિશામાં કાર્યરત બનીને સંશોધન ક્ષેત્રે આગળ વધી શકે તેવા શુભ આશયથી કલાતીર્થ સંસ્કૃતિ સંશોધન પ્રકલ્પ 2025નું આયોજન કરવામાં આવ્યું છે.
સમગ્ર ગુજરાતમાંથી સરકારી રાહે કાર્ય કરતી યુનિવર્સિટીઓ અને ખાનગી યુનિવર્સિટીઓમાં ઉચ્ચ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જોડાયા હતા. તેમાંથી 13 જેટલા શ્રેષ્ઠ મહાનિબંધોનું ચયન કરીને વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે વિજેતા વિદ્યાર્થીઓને કલાતીર્થ સંસ્કૃતિ સંશોધન 2025ના માનપત્ર સાથે શ્રીમતી પન્નાબહેન રસિકલાલ હેમાણી પુરસ્કૃત રોકડ પુરસ્કારો, પ્રમાણપત્રો ઉપસ્થિત મહાનુભાવના હસ્તે એનાયત કરવામાં આવ્યા.
મેઘાણીભાઈ એક સરસ પંક્તિ લખી છે, આ એમને લાગુ પડે. અતરિયા તો વીરા એકલ પંથી, આને ટોળા ના હોય. અતરિયા એ તો વીરા એકલ પંથી, એ બેસે ના હાટ બજારજી. એક જ પૂંભળે અવની ભર, એની ફોરમનો છંટકાવ, જીજી જીજી શબ્દ નાવે પાર. આ બરાબર તમે જુઓ, એકલ પંથી, કારણ કે આમાં કઈ બધા બહુ ભેગા થતા નથી. એ કામ એમણે કર્યું. મકરંદભાઈ લખ્યું, વેરા છે બીજ, અમે છૂટા હાથે, હવે વાદળ જાણે ને વસુંધરા. બધું કઈ આપણે થોડું કરવાનું છે, બાકીનું કામ વાદળ એ કરશે અને વસુંધરા એ કરશે. તો એવું સુંદર કામ રમણીકભાઈ એ કર્યું છે. આજે આ નિમિત્તે જે યુવાન સંશોધકો છે એમની કારકિર્દી આ જાની સાહેબ જેવી, ભગવાનદાસભાઈ જેવી, નરોત્તમ દાદા જેવી અધ્યાપકોને એનો લાભ થશે, સંશોધન કરનાર અનેક લોકોને એનો લાભ થશે. ચિતારે અજબ મિલાવટ કરી અને ચિતારે રંગ પ્યાલીઓ ભરી. આ તો ગોળી ગોળી પ્યાલા ભર્યા, હવે રંગીલા સૌ પીજો કસુંબીનો રંગ. હવે જો આપણે એનો ઉપયોગ ન કરીએ, એનો સદુપયોગ ન કરીએ, એને આધાર બનાવી અને આ વાત આગળ ન લઈએ તો આપણે દોષી. બાકી એણે તો એનું કામ કરી દીધું છે.
કે ત્રણ ગ્રંથનું લોકાર્પણનો કાર્યક્રમ એમણે રાખ્યો, સંસ્કૃતિવર્ધક સન્માન રાખ્યું અને કલાતીર્થ સંસ્કૃતિ સન્માન રાખ્યું. આમ એક કાર્યક્રમની અંદર ત્રણ કાર્યક્રમ કરી શકાય એ ખૂબી આજે મને ahmdabadમાં પહેલી વાર જોવા મળી છે. પણ કારણ શું હશે? કારણ જેની અટકમાં જ સ્વામી કહેતો હતો, પણ મને ખ્યાલ નહીં કે આ વ્યક્તિ પાસે આટલી બધી ઝપટ છે કે કોઈ મોટા રેસમાં જનારા માણસ કરતા પણ આટલી ઝડપથી આટલા બધા પુસ્તકો આવી સુંદર રીતે, આવી કલાત્મકતાથી બહાર. આજે ઇતિહાસના અધ્યાપકોનું સન્માન થયું, વિદ્વાનોનું સન્માન થયું, પણ એક અર્થમાં કહીએ તો રમણીકભાઈએ પણ પોતે એક આગવો ઇતિહાસ રચ્યો છે.
આ પ્રસંગે 13 સંશોધન લેખોનું દસ્તાવેજીકરણ અને પ્રકલ્પના મુખ્ય સંયોજક અને ગુજરાતના સુપ્રસિદ્ધ સાહિત્ય સર્જક, સંશોધક, લેખક નિસર્ગ આહી દ્વારા સંપાદિત કલા અન્વેષણા સંશોધન ગ્રંથ સાથે અક્ષરયાત્રા ધન્ય ધરોહર ડાયરીનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ સમારોહનું ઉદ્ઘાટન પરમ પૂજ્ય ગુરુવર્ય માધવપ્રિયદાસજી સ્વામીની ઉપસ્થિતિ સહિત ગુજરાત રાજ્યના સદની અધિકારી, પૂર્વ માહિતી નિયામક વી.એસ. ગઢવી, ગુજરાત વિશ્વકોશના અધ્યક્ષ કુમારપાળ દેસાઈ તથા જાણીતા ઉદ્યોગપતિ દેવેન્દ્રભાઈ શાહ અને ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ જહાના હસ્તે ગ્રંથોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું.
વહીવટમાં કામગીરી કરી છે. અત્રે ઉપસ્થિત શ્રી દેવેન્દ્રભાઈ, અત્રે ઉપસ્થિત શ્રીમતી દક્ષાબેન, પન્નાબેન, નિશિતભાઈ, જેબી પટેલ અને અન્ય સૌ. આજે રમણીકભાઈ વિશે મારી આગળના બંને વક્તાઓએ વાત કરી. રમણીકભાઈએ જે રીતે સ્વામીજીએ કહ્યું કે તપોમૂર્તિ છે, તપ કરે છે. મારો ને એમનો પરિચય રૂબરૂ 7એક વર્ષ પહેલા થયો અને મેં જોયું કે કલા અને કલાકારોની 24/7 જો કોઈ ચિંતા કરતું હોય તો એ રમણીકભાઈ છે. એ રીતે એ વ્યક્તિ મટીને ગુજરાતના કલા જગત માટે એક સંસ્થારૂપ બન્યા છે. કલાની એમની સૂઝ સમજ પણ ખૂબ આગવી અને ઊંડી છે. ગ્રંથોના અર્પણ માટે, સંસ્કૃતિ વર્ધક એવોર્ડના અર્પણ માટે અને કલાતીર્થ સંસ્કૃતિ સંશોધન પ્રકલ્પ 2025ના જે યુવાન ભાઈ બહેનોએ સંશોધન ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાનની શરૂઆત કરી છે, એમના સન્માન જેવા આ ત્રિવેણી સંગમ સમાન કાર્યક્રમમાં મળ્યા છીએ ત્યારે અત્રે ઉપસ્થિત પદ્મશ્રી મારા મુરબ્બી સ્વજન ડૉક્ટર કુમારપાળભાઈ દેસાઈ, અત્રે ઉપસ્થિત શ્રી
એટલું જ કે ખૂબ સરસ ચાલે છે.
ગઢવી સાહેબને ફોન કરું, તમે કેવી રીતે કામ કરો છો? આ શબ્દો છે ને એ એક ટોનિક છે. મારા દેવેન્દ્રભાઈ 9-9 વાગે ત્યાં જ્યાં હોય ત્યાં, અમેરિકા હોય તો ફોન આવે, આજનું શું છે? મિત્રો, આ બધાએ જે ચિંતા કરી છે, કુમારપાળભાઈ તો વ્યસ્ત હોય છે, છતાં પણ જ્યારે જ્યારે મેં વાત મૂકી છે ત્યારે એ વાતનો સ્વીકાર કર્યો છે. પછી વિશ્વકોશ હોય કે એસજીવીપી હોય, પૂર્વક આજે હાજર રહીને આ કાર્યક્રમને ખૂબ ઉજળો કર્યો છે, ત્યારે હું દરેકનો આભાર માનું છું. પન્નાબેન.
આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સુપ્રસિદ્ધ સાહિત્ય સર્જક, અધ્યાપક, સંચાલક ડોક્ટર અશ્વિન આણદાણી દ્વારા કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ ભારતીય સંસ્કૃતિ અને કલાના સંવર્ધન માટે કાર્યરત મહાનુભાવો અને સંસ્થાઓના યોગદાનને બિરદાવવાનો એક મહત્વપૂર્ણ પ્રયાસ હતો. Mumbaisamachar માટે જીગર પંડ્યાનો ખાસ રિપોર્ટ.